ચોમાસા સમયે પડેલા ભુવાઓનું સમારકામ નહીં થતાં અકસ્માત જીવલેણ બનતા હોય છે અને તેને લઈને જ વાત કરીએ તો હળવદથી ઈસનપુરને જોડતા રોડમાં વેગડવાવ પાસે એક રોડ ધોવાઈ ગયો છે. આમ તો વરસાદ સમયે રોડ ધોવાઈ ગયો છે, પરંતુ ફરી એક વખત વરસાદની સિઝન આવવાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે દુર્ઘટના બાદ જાગતું તંત્ર દુર્ઘટના પહેલાં કેમ નથી જાગતું? જો કે દુર્ઘટના બાદ જ જવાબદાર તંત્ર જાગતું હોય છે. ત્યારે ફરી એક વખત વાત કરીએ તો હળવદથી ઈસનપુરને આ રોડમાં ચોમાસા દરમિયાન રોડ ધોવાણ થઈ ગયો છે, પરંતુ જવાબદાર તંત્ર દ્વારા હજી સુધી આ સમારકામ કરવાની તસદી નથી લીધી. વાહન ચાલકો અવારનવાર અકસ્માતનો ભોગ બને છે. જવાબદાર તંત્ર આળસ મરડી અને કામ કરે તે જરૂરી બની ગયું છે, પરંતુ ક્યારે જાગશે અને જાગશે કે કેમ તે સવાલો છે. કારણ કે હળવદના વિવિધ વિસ્તારોમાં ચોમાસા દરમિયાન ભુવાઓ પડ્યા હતા અને આ ભુવાઓનું ઠેક ઠેકાણે સમારકામ થયું નથી અને હવે સમારકામ થશે કે કેમ તે આવનારો સમય બતાવશે. પરંતુ હાલ તો હળવદથી ઈસનપુરને જોડતા રોડમાં ઈસનપુર પાસે એક જો મોટો રોડ ધોવાણ થઈ ગયો છે, ત્યારે ત્યાંથી પસાર થતા એક રાહદારીને આ ખાડા બાબતે પૂછતા તેઓએ શું જણાવ્યું અને વધુમાં આ જીવલેણ ખાડો કેમ છે તે પણ જુઓ.
મારું જૂના વેગડવાવ ગામ છે અને વેગડવાવથી ઈશનપુર જતા એ નાલા પાસે આખો ચોમાસામાં તૂટી ગયો છે અને મારી રિક્વેસ્ટ છે કે એ હમો કરે બધોય અને રેડી કરે.
કેટલા વાહનો આવતા જતા હશે દરરોજ?
વાહનો લગભગ ચોવીસ કલાક ચાલુ જ હોય, મોટરસાયકલ, ગાડીઓ, ફોર વ્હીલું બધું.
અને હળવદથી ઈસનપુરને જોડતો બીજો કોઈ રોડ ખરો?
નહીં, હળવદથી વેગડવાવથી ઈશનપુરને જોડતો પછી તો આમ રણકાંઠે આમ જવું પડે ટીકર બાજુ, એટલે આ જ રસ્તો.